હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informer માં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારની એક યોજના વિશે મિત્રો. તો આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે છે કે જેમના ઘરમાં જે કમાતો વ્યક્તિ છે, એટલે કે જે મેન વ્યક્તિ હોય, જે કમાતો હોય અને એ વ્યક્તિનું કોઈ કારણોસર જે છે મૃત્યુ થઈ જાય છે, તો એવા સમયમાં છે તે આ પરિવારને ખૂબ જ તકલીફ પડતી હોય છે પોતાનું ગુજરાન ચલાવવા માટે. તો આવા પરિવારો માટે ગુજરાત સરકારે 2024માં જે છે જે બીપીએલ પરિવારો હોય છે એમના માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે મિત્રો. અને આ યોજનાનું નામ છે સંકટ મોચન યોજના 2024 મિત્રો. તો શું છે આ યોજનાની માહિતી, એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો જાણીએ કે આ શું છે આ સંકટ મોચન યોજના 2024ની માહિતી અને કેવી રીતે કોને લાભ મળે છે મિત્રો. તો ચાલો જાણીએ. તો મિત્રો, આ એ યોજના છે એની શરૂઆત જે ગુજરાત સરકારે 2024માં બીપીએલ પરિવારોમાં જે કમાતા વ્યક્તિઓ છે એનું મૃત્યુ થાય છે એના માટે તેના પરિવારને આર્થિક સહાય કરવામાં આવે છે, તો એના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે મિત્રો. તો આ યોજનાનો લાભ કોને મળશે, કેટલો મળશે, શું છે એની પાત્રતા, એના વિશે જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ કે આ સંકટ મોચન યોજના છે મિત્રો, એની પાત્રતા શું છે, એટલે લાભ લેવા માટેની પાત્રતા શું છે મિત્રો. તો અરજદાર ગુજરાતનો નિવાસી હોવો જોઈએ મિત્રો. અરજદાર bpl card ધરાવક જે છે એ ધરાવતો હોવો જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી 60 વર્ષની હોવી જોઈએ અને બીપીએલ પરિવારમાં જે મૃતકની મૃત્યુ થયું હોય તે અકસ્માત અથવા કુદરતી મૃત્યુ થયું હોય તો તે યોજનાનો જે છે એને જ આ યોજનાનો લાભ મળશે. એટલે કે જે મેન વ્યક્તિ હોય, જે પરિવાર હોય, એમાં જે છે એમના સ્ત્રીઓ હોય, એમના બાળકો હોય અને એમના પતિનું મૃત્યુ થયું હોય અથવા તો કોઈ જે છે કમાતો વ્યક્તિ હોય, એમને કોઈ બીજું કમાવાળું ના હોય અને એવા વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો એવા લોકો જે bpl card ધરાવતા હોય એમને જ આ યોજનાનો લાભ મળશે મિત્રો. તો આ એની પાત્રતા છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ સંકટ મોચન યોજના છે 2024 એની લાભ લેવા માટે જે આ પરિવારો છે, બીપીએલ પરિવારો છે, એમને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો એના વિશે વાત કરીએ તો એમને જોઈશે આધાર કાર્ડ જોઈશે, બીપીએલ જે પરિવારમાં મૃત્યુ થયેલ હોય તેનું પ્રમાણપત્ર જોઈશે મિત્રો, અને જાતિનું પ્રમાણપત્ર જોઈશે, રેશન કાર્ડ જોઈશે અને બેંક એકાઉન્ટની પાસબુક જે આવે છે એની ઝેરોક્ષ જોઈશે મિત્રો. તો આ જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. એના પછી મિત્રો વાત કરીએ મિત્રો કે આ જે પરિવારો છે એને આ જે સંકટ મોચન યોજના છે એમાં શું લાભ મળે છે મિત્રો, એના વિશે વાત કરીએ તો આ યોજનાનું સંપૂર્ણ સંચાલન છે મિત્રો એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે અને આ સંકટ મોચન યોજનાથી સહાય મળશે તે લાભાર્થીના ખાતામાં ડાયરેક્ટ જે ડીબીટીના માધ્યમથી એટલે કે ઓનલાઈન જ જે છે જમા કરી દેવામાં આવશે મિત્રો. અને આ યોજનાનો લાભ bpl card ધારકોને જ મળશે મિત્રો. તો એમને જ આ યોજનાનો લાભ મળશે અને એમાં પણ જેમનું જેના અકસ્માતમાં અથવા તો કોઈ કુદરતી કારણોસર જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને કોઈ કમાવનાર હોય એમને જ આ પરિવારોને જ આ યોજનાનો લાભ મળશે મિત્રો. જેમને જરૂર હોય એને જ આ લાભ આપવામાં આવે છે મિત્રો. બીજા બધા લોકો માટે આ યોજના નથી મિત્રો.
તો એના પછી વાત કરીએ મિત્રો કે આ સંકટ મોચન યોજના છે મિત્રો, એની અરજી કરવી હોય, એટલે કે કોઈને જરૂર હોય એની અરજી કરવી હોય તો કેવી રીતે કરી શકે છે એના વિશે વાત કરીએ મિત્રો. તો અરજી કરવા માટે તમારે છે જિલ્લા કચેરી અથવા તો તમારા ગ્રામ પંચાયતમાંથી સંકટ મોચન યોજનાનું ફોર્મ મેળવવું. ત્યારબાદ તમારે ફોર્મમાં માગેલી બધી માહિતી સારી રીતે ભરી દેવાની છે અને ત્યાર પછી તમારે અરજીપત્રક છે એ કચેરીમાં જમા કરી દેવાનું છે અને આ રીતે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ છે આપણું સંકટ મોચન યોજના 2024ની આ શોર્ટ માહિતી મિત્રો. તો જે પણ લોકોને ઘરમાં આ કુદરતી કે અકસ્માત રીતે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય, કમાનાર વ્યક્તિ ના હોય અને એમને જરૂર હોય તો આ યોજના વિશે એમને જણાવો, જેથી તેમને પણ જે પોતાનું જે છે ગુજરાન ચલાવવામાં થોડી મદદ થઈ શકે અને એ પણ જે આ સહાય મેળવીને પોતાનું જે છે ભરણ પોષણ બાળકોનું કરી શકે મિત્રો. તો આ યોજના વિશે તેમને પણ જણાવો અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મરને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને જેને જરૂર હોય એ લોકો આ યોજનાઓની લાભ લઈ શકે મિત્રો. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.